મિત્રો, આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને પછી જુઓ પૂરું પેપર સોલ્યુશન. પહેલાંની અંદર જવાબ આવશે ફોરમ તો ઈ રેસનો ઘોડો. ફોરમ તો શું આવશે? ઈ રેસનો ઘોડો. હવે એના પછી ગોવિંદ તો ચોપરા ઇન્દ્રજાળ. તો શું જવાબ આવશે? ચોપરા ઇન્દ્રજાળ. તો બીજાની અંદર જવાબ આવશે ગોવિંદ તો ચોપરા ઇન્દ્રજાળ. પછી એના પછી ત્રીજામાં તો આંબા પટેલ તો ઘોડાની સ્વામી ભક્તિ. શું આવશે? ઘોડાની સ્વામી ભક્તિ. માણેક તો આવશે જન્મોત્સવ. શું આવશે? જન્મોત્સવ. હવે એના પછી આગળ વધીએ તો પાંચમા નંબરનો, તો પાંચમા નંબરની અંદર જવાબ આપણે જોઈએ તો આવશે એનો જવાબ વન સંરક્ષણની. શું આવશે? વન સંરક્ષણની. એના પછી છઠ્ઠા નંબરનો તો એમાં આવશે ડુંગરની પત્ની. જવાબ શું આવશે? ડુંગરની પત્ની. એના પછી સાતમા નંબરનો તો એમાં આવશે આજ્ઞા. શું આવશે? આજ્ઞા જવાબ આવશે. એના પછી આઠમા નંબરનો તો એમાં મનુષ્ય દેહ છાસના જેવો છે. છાસ જવાબ આવશે. શું આવશે? છાસ. એના પછી નવમા નંબરનો આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો એની અંદર જવાબ આવશે રેવાળ. શું જવાબ આવશે? રેવાલ. શું આવશે? રેવાળ. બરાબર છે. હવે એના પછી દસમા નંબરનો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવામાં ખુશીમાં કયું પુસ્તક ભેટમાં મળ્યા હતા? તો એમાં આવશે રામાયણ, મહાભારત અને બાળકથાઓ. શું આવશે? રામાયણ, મહાભારત અને બાળકથાઓ. આમાં યાદ દસમામાં. એના પછી 11, એના પછી આપણે જોઈએ એના પછી આગળ 17મા નંબરનો. ચલો, 17મા નંબરની અંદર આપણે વાત કરીએ તો એમાં જવાબ આવશે લોકગીત. ચાંદલિયો તો શું આવશે? લોકગીત. શું આવશે? લોકગીત. બરાબર છે. ચાંદલિયો તો જવાબ આવશે લોકગીત. ચાંદલિયો તો શું જવાબ આવશે? લોકગીત. એના પછી દીકરી, તો દીકરી તો જવાબ આવશે ગઝલ. દીકરી તો શું જવાબ આવશે? ગઝલ. એના પછી 19મો, તો 19મોની અંદર વતન વિદાય થતાં તો એ જવાબ આવશે સોનેટ. શું આવશે? સોનેટ. એના પછી 20મો વૈષ્ણવજન, તો એમાં આવશે પદ. શું આવશે? પદ જવાબ આવશે 20મામાં. એના પછી 21મો કવિ, તો એમાં આવશે પહેલો મોરપીંછ. અને પછી 22મો શીલવંત સાધુ, તો એમાં જવાબ આવશે ચારિત્ર્યવાન. શું આવશે? ચારિત્ર્યવાન. એના પછી 23મો, તો એની અંદર જવાબ આવશે સ્વજન સુધી દુશ્મનો લઈ જશે. સ્વજન સુધી દુશ્મનો લઈ જશે. એના પછી 24મો, 24માની અંદર આવશે દેશ દીપક. જવાબ શું આવશે? દેશ દીપક. બરાબર છે. એના પછી આપણે જોઈએ તો 25મા નંબરનો, તો 25મા નંબરની અંદર જવાબની અંદર આપણે વાત કરીએ તો પંખીને ચલો, 25મા નંબરની અંદર પંખીને પામવા કવિ શું કહેવાનું કહે છે? તો છુપાઈને પંખીના ગીતને સાંભળવાનું કહે છે 25મામાં. એના પછી 26મામાં કવિ કયા વૃક્ષની નીચે બેઠા હતા? તો મવડાના વૃક્ષ. કયું આવશે? મવડીના વૃક્ષની નીચે. એના પછી આપણે વાત કરીએ તો 33મા નંબરનો, નીચેના શબ્દોની સાચી સાચી જોડણી શોધીને લખો. તો એની અંદર આપણે જોઈએ તો આવશે પ્રતિબિંબ, એટલે કે આ વચ્ચેનો પ્રતિબિંબ, બરાબર છે. એના પછી નીચે આપેલું છે બીજું, તો ગીરી, તો કયું ગીરી આવશે? આ બંનેની જે વચ્ચે છે આ ઘી રી, આ જે છે એનો સાચો જવાબ છે. એના પછી 34મું, 34માની અંદર પો પ્લસ અન, તો શું આવશે? પવન થશે. શું થશે? પવન. એના પછી 35મા નંબરનો, તો 35મા નંબરની અંદર દાવપેચ, દાવપેચ કયો સમાસ આવે? 35મો દ્વંદ્વ સમાસ આવશે. કયો આવશે? દ્વંદ્વ સમાસ. એના પછી 36મો, તો એની અંદર આવશે ખાદ, તો ખોટ આવશે. શું થશે? ખોટ. એના પછી ખાદ, એ ખાદનો મતલબ થશે અનાજ. શું થશે? અનાજ. એના પછી 37મો, તો માણેકના ચરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો. અલંકાર કયો? તો સજીવારોપણ. કયો આવશે? સજીવારોપણ. એના પછી 38મો, સામાજિક, તો પરપ્રત્યય આવે. સામાજિક કયો આવશે? પરપ્રત્યય. એના પછી 39મો, તો એની ઉજ્જડ, તો શું થશે? વેરાન થશે. એના પછી ગીરા, એના પછી ગીરા, ગીરાનો મતલબ થશે વાણી. શું થશે? વાણી. એના પછી 40મો, લાચારી, તો લાચારી એ શું છે? એક ભાવવાચક છે, બરાબર. એના પછી 41મો, તો 41માની અંદર રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. નવ નેજા પડવા, નવ નેજા પડવા, તો ખૂબ તકલીફ પડવી. શું જવાબ આવશે? ખૂબ તકલીફ પડવી. એના પછી 42મો, નીચેલી આપેલ કહેવતનો અર્થ લખો. બાંધી મુઠ્ઠી લાખની. 42મો, જ્યાં સુધી ઘરની વાત બહાર જાય નહીં ત્યાં સુધી આબરૂ સચવાય, બરાબર છે. તો આ 42મો જવાબ. એના પછી 43મો, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેને કોઈ રોગ નથી, તો 43માં એને શું કહેવાશે? નિરોગી કહેવાય. શું કહેવાય? નિરોગી. એના પછી 44મો, સ્થૂલ વિરોધી લખવાનું છે, તો સ્થૂલ એટલે આપણે જવાબ આવશે સૂક્ષ્મ. એના પછી 45મો, નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. પોલીસે ચોરને પકડ્યો, તો એનો જવાબ આવશે પોલીસથી ચોરને પકડાયો, બરાબર છે. પોલીસથી ચોરને પકડાયો. એના પછી 46મો, હેર, એનું શિષ્ટ રૂપ થશે શહેર થશે. શું થશે? હેર એટલું શહેર થશે. એના પછી 47મો, તો નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો.
તો શીલવંત, શીલવંત એટલે થશે ગુણવાચક. શીલવંતનો મતલબ શું થાય? ગુણવાચક. એના પછી 48મો, ખીચડી મને બહુ ભાવે છે, ભાવે નહીં, તો બહુ, બહુ એ શું છે? માત્રા સૂચક કહેવાશે. શું કહેવાશે? માત્રા સૂચક. એના પછી 49, એના પછી 49, તો 49ની અંદર તૃષ્ણા, તૃષ્ણા એટલે શું થશે? ત પ્લસ રુ, ત પ્લસ રુ પ્લસ સ પ્લસ ન અને પ્લસ આ, બરાબર? તો એ થશે તૃષ્ણા. આનું ધ્વનિ સ્વર અને વ્યંજન છૂટા પાડો, તો આ રીતે આપણે છૂટા પાડીશું. એના પછી 50ની અંદર પ્રેરક વાક્યમાં રૂપાંતરિત કરો. તો રીંછના હુમલાથી એક સુરતી કુટુંબ બચ્યું, તો એની અંદર આપણે કઈ રીતે લખી શકીએ? તો મનીષાએ રિંગના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું. એના પછી 51નો જોઈએ તો રેલો છંદ ઓળખાવો, તો આવશે ચોપાઈ આવશે. કયો આવશે? ચોપાઈ. પછી 52મો, મન મભન તત ગાગા, તો યાદ હશે મંદાક્રાંતા. કયો છંદ આવશે? મંદાક્રાંતા. તો આ હતા આપણા જવાબો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.